જામનગરના કાલાવડમાં ધારાસભ્ય સમગ્ર રાજ્યમાં સ્વતંત્રતા સપ્તાહની ઉજવણી અંતર્ગત તિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે ત્યારે જામનગર જિલ્લાના કાલાવડમાં માં ધારાસભ્ય મેઘજીભાઈ ચાવડાની આગેવાની માં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું આ યાત્રાનો પ્રારંભ મ્યુનિસિપલ હાઈસ્કૂલ ખાતેથી થશે જે મેઇન બજારમાં પસાર થઈ સરદાર પટેલની પ્રતિમા પાસે પૂર્ણ થઈ તિરંગા યાત્રામાં શાળાની તિરંગાને અનુરૂપ પોશાક અને ફુગ્ગાઓ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા સમગ્ર રૂટ દેશભક્તિના ગીતો અને ભારત માતા કી જયના નારાથી ગુંજી ઉઠ્યું હતું દેશના વીર જવાનોની શૌર્ય ગાથાને બિરદાવવા તમામ લોકોને પોતાના ઘર પર રાષ્ટ્રધ્વજ ફરકાવવા અપીલ કરી હતી ધારાસભ્ય હસુભાઈ વોરા તાલુકા ભાજપ પ્રમુખ સંજયભાઈ ડાંગરિયા અગ્રણીઓ અધિકારીઓ વિદ્યાર્થીઓ સહિત શહેરીજનો વિશાળ સંખ્યામાં જોડાયા હતા હર્ષલ ખંદેડીયા નો રિપોર્ટ